યસ વિજયભાઈ, થોડા આપના અનુભવ જણાવો કે આપ કયા એરિયામાંથી આવો છો, કયા સિટીમાંથી બિલોંગ કરો છો, તેમજ અંકિત ગોહિલની જે હિપ્નોથેરાપીના અનુભવ છે તે કેવા રહ્યા અને થોડીક અમથી તમે જણાવી શકો છો કે બીમારી શું હતી?
સાહેબ, મારી જે વાત કરું, હું 20થી 22 વર્ષથી માનસિક ડૉક્ટરની દવા ચાલતી હતી. જે વસ્તુનો ડર ને જે ભય હતો એની દવા ચાલતી હતી, એની ગોળી લેતો હતો. એ દવા 20 વર્ષથી લેતો હતો ને એક જ જાતની ગોળી હતી મારે. ડૉક્ટરે બે ત્રણ ગોળીઓ લખી આપી હતી બે ત્રણ ટાઈમની. એની અંદર મારી જે ગોળી ચાલતી હતી આમાં એ વસ્તુ તો મારા મગજમાં જેની માટે દવા કરાવવા ગયો હતો એ વિચારો તો બંધ થઈ ગયા હતા, પણ ગોળીઓ તો ચાલુ જ હતી. અને એમાંથી મને રોજ દર દર મહિને જ્યારે જ્યારે હું બતાવું સાહેબને બબે ત્રણ ત્રણ મહિને અપોઇન્ટમેન્ટ લઈને, ત્યારે મને સાહેબ ગોળી કે આ લેજો, આ ના લેશો, આ અડધી કરો, આ આખી કરો, આ નવી ગોળી લખી આપું છું. એમને એમ હું એવો કંટાળી ગયેલો કે મારો આ વસ્તુની અંદર મારો હજુ જે ડર અને બીકના જે વસ્તુ મને ખાવ બેસી ગયો હતો મારા મનમાં, જેને કહેવાય ફોબિયા, ડર. એ ડર હવે મને એમ લાગે છે કે જે તમારા ત્યાં આગળ જે આ બે ત્રણ સેશન મેં લીધા એની અંદરથી મને 25થી 30% જેવો ફાયદો થયો હોય એવું લાગે છે.
તમારી એજ કેટલી છે?
મારી 60 વર્ષની ઉંમર છે સાહેબ.
60 વર્ષની ઉંમર છે. તમારી બીમારી કેટલા વર્ષ જૂની છે?
22થી 24 વર્ષ.
22થી 24 વર્ષથી તમે દવા લેતા હતા અને છેલ્લા મતલબમાં તમે મારા ખાલી બે જ સેશન લીધા, આજે ત્રીજું હતું, એટલે સમજો ને આજે 14મો દિવસ છે, બરાબર છે?
હા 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 હા.
આજે 14 15મો દિવસ છે, તો એટલો તમને ફરક છે.
હા, ઊંઘની ગોળી તો મારી એક બંધ થઈ ગઈ.
પણ જે કામ 20 વર્ષ કે 22 વર્ષમાં ના થયું અને ઊંઘની ગોળી આજે તમારી બે લેતા હતા એમાંથી આજથી એક થઈ જશે.
આજથી એક કરીશ. હા, એક થઈ જશે.
દોઢ તો કરી જ નાખી હતી તમે એક વીકથી, અને હવે આ અઠવાડિયાથી એક જ થઈ જશે.
હા, દોઢથી, હા. આ એક જ.
આ તમારો કોન્ફિડન્સ બોલે છે. અને મને પેલો દવાનો ઠેલો બતાવજો ને જરા.
હા, દવાનો થેલો.
હા, તમારો જે ઠેલો. હા, આ ન હોય તો શું થાય તમારે?
હું ગમે ત્યાં જઉં સાહેબ ત્યારે આ દવાની.
ઓ બાપરે, આપ જોઈ શકો છો કે આટલી બધી દવાનો ઠેલો એમને સાથે રાખવાની ફરજ પડતી હતી અને મલ્ટિપલ માનસિક બીમારીના લીધે આટલી બધી શારીરિક બીમારીનો પણ એમને સામનો કરવો પડ્યો હતો.
અને આવો એક ભય પેસી ગયો હતો. વાત હતી કંઈ જ નહીં, ફક્ત બાઇક ઉપરથી પડી ગયા હતા અને એ બાઇક ઉપરથી પડી જવાના લીધે એને ફોબિયા બેસી ગયો હતો અને પ્રેશર વધવાથી, અને ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે લાઈફ ટાઈમ તમારે બ્લડ પ્રેશરની દવા લેવી પડશે.
પ્રેશર વધવાથી ડૉક્ટરે બી
બસ ખાલી આ એક જ આટલી નાની અમથી વાતથી એ વ્યક્તિ આજની તારીખ સુધી પીડાયા. અને તમે મારો છેલ્લો એ પહેલાં કોન્ટેક્ટ ક્યારે કર્યો હતો?
આજથી પહેલું સેશન લીધું 21 દિવસ પહેલાં, ત્યારે પહેલી વખત આવ્યો હતો.
હા, નહીં, એની પહેલાં તમે ક્યારે?
6 મહિના પહેલાં મેં તમારા જે સુરત વિડીયો મેં જોયેલા, એ પછી હું સુરત આવવા નક્કી કરેલું, પણ મારા પછી મગજમાંથી નીકળી ગયું.
હા,
પછી તમારો બીજી વખત 6 મહિના પછી વિડીયો પાછો જોયો તો તમે અમદાવાદ ક્લિનિક ખોલ્યું છે એવા મને મેસેજ મળ્યા અને મેં અંદર ડીપમાં જોયું. પછી મેં તમને વોટ્સએપ કર્યો, તમે ફોન કર્યો કે મેં અમદાવાદ આ જગ્યાએ ક્લિનિક ખોલ્યું છે. એટલે પછી મારે અહીંયા આગળ નજીક અમદાવાદ પડતું હતું, તો ભાઈ સુરતથી આ શું લેવા જવું? પછી અમદાવાદનો કોન્ટેક્ટ કરીને એમના દવાખાને અમદાવાદ જ આવ્યો હું.
રાઈટ. આમાં કોઈ દવા આવે છે? આમાં કોઈ
ના, કંઈ જ નહીં, ખાલી
આમાં કોઈ શોક આપવાની જરૂર છે? કોઈ દાખલ થવાની જરૂર છે?
કશું જ નહીં, કોઈ પણ પ્રકારનું દાખલ થવાની જરૂર નથી, કોઈએ કોઈ પણ પ્રકારનું ગભરાવાની જરૂર નથી. અહીંયા ફક્ત ને ફક્ત સાહેબ જે બોલે અને જે તમને થેરાપી આપે એની ઉપર જ તમારા મગજના મનના વિચારો કંટ્રોલ કરવાના હોય છે.
લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો? કારણ કે જે તમે 20-22 વર્ષથી આટલો મોટો ઠેલો લઈને ફરતા હતા અને આજે જે તમે જે ત્રીજી થેરાપીનો તમે મારો અનુભવ કર્યો, તો હજી આનું રિઝલ્ટ તો તમને 8 અઠવાડિયે જોવા મળશે, પણ બે થેરાપીના તમને આટલા સરસ રિઝલ્ટ છે, જે ઊંઘ નહોતી આવતી, ડિપ્રેશનનો ફીલ થતું હતું, લો એનર્જી ફીલ થતી હતી.
હા હા, મને એમ થતું હતું હું બે ગોળી લઈશ તો જ ઊંઘીશ, બે ગોળી લઈશ તો જ ઊંઘીશ, તો બે ની આજે દોઢ કરી, દોઢની આજથી એક કરી દઈશ.
રાઈટ
એટલે ઊંઘ તો મને આવશે જ, 100% મને કોન્ફિડન્સ છે. અને મને બીજો બી કોન્ફિડન્સ છે કે આ ત્રીજો જે મારો આ થેરેપીનો પીરિયડ પૂરો થયો એમાં પૂરા જે 6 ખરા એ 6 એ 6 કરીશ. 99% તો નહીં કરવા પણ હું પૂરા કરીશ, કરીશ ને કરીશ. અને મારા જે મનના વિચારો, ડર, ભય, જે હતાશા, લાગણી જેને કહેવામાં આવે એ બધું જ દૂર થઈ જશે.
રાઈટ. આ બધી બાબતેથી જે તમે વિજયભાઈ પીડાતા હતા, નો ડાઉટ આ થવાનું જ છે. અને લોકો માટે શું સંદેશો છે? આ થેરાપી કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
100% હું તો કહું છું કે તમે ગોળીઓથી છૂટવું હોય અને માનસિક રોગના ડૉક્ટરેથી છૂટવું હોય તો તમે વહેલામાં વહેલી તકે તમે આ સાહેબનો તમે સંપર્ક કરો. તેમનું અમદાવાદ પણ ક્લિનિક છે અને સુરત પણ ક્લિનિક છે. અમદાવાદવાળાએ સુરત જવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. સાહેબ બુધવાર અને ગુરુવારે અમદાવાદમાં હોય છે.
અને એમનો કોન્ટેક્ટ નંબર ને એ બધું અંદર તમે યુટ્યુબ ઉપર સર્ચ મારશો તો તમને મળી જશે.
Thank you, thank you so much Vijaybhai, કે હું પણ ભગવાનને આ જ પ્રાર્થના કરતો હોઉં છું કે ભાઈ હું મેક્સિમમ લોકો સુધી પહોંચી શકું. આમાં કેવું છે કે લોકો હજી ઘણું બધું વિચારે છે. જેમ તમે કેમ 6 મહિના લીધા, તો હજુ પણ મને એમ થાય કે લોકો શા માટે વિચારે, શા માટે દવા ખાઈને તમને ઓલરેડી 5-10 વર્ષ કે 20 વર્ષ, 25 વર્ષથી તમે હેરાન થાઓ છો, તો હવે હજુ પણ તમારો સમય ક્યાંય ગયો નથી. એકવાર સંપર્ક કરો, તમને ચોક્કસથી તમને એવા સારા અનુભવ થવાના છે, એટલી ખાતરી છે. ઠીક છે?
ઓકે, thank you sir, thank you sir.
ઠીક છે. Thank you, thank you so much.